કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે ફરીથી આજના મારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજનો વિડીયો પણ જોરદારનો થવાનો છે. તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, ઘંટી દબાવવાનું ભૂલતા જ નહીં, કેમ કે મારા નવા નવા વિડીયો તમને પહોંચતા દેશે. તો મિત્રો, હું આજે આવ્યો છે જોધપર નદીમાં. તો નદીમાં અહીંયા તો કેવી માછલી તમને જોવા મળે છે અને મેં ફિશિંગ પાર્ટ બને તો પાંચમા પાર્ટમાં આપણને તે જગ્યાએ તો મને ત્યાં તો મને ચના માછલી ત્યાં જોવા મળી હતી અને ત્યાં હું તો એ જગ્યાએ તો જવાનો છું અને ત્યાંથી તો ચના માછલી ત્યાં પકડવાનો છું. એટલે કે ચના માછલીની બીજી અલગ અલગ માછલીઓ તો એ માછલી તો હું પકડવાનો છું અને કીલી માછલી પકડશે તો એ માછલીને હું નહીં પકડું. તો મિત્રો, વિડીયો કરું છું ચાલુ. હવે જોઈ લો કે હું બીજી જગ્યાએ તો આવ્યો છું અને તો અહીંયા જોઈ લો, ઘણી બધું ચોખ્ખું તો પાણી છે અને આની અંદર તો ઘણી બધી કીલી માછલી છે અને અહીંયા તો મને તો ત્રણ માછલી તો અલગ અલગ જોવા મળી હતી અને તે માછલી હતી મોટી હતી અને એ ઓલો દેખાય છે પથ્થર, તો ત્યાંની એ પથ્થરની નીચે તો બે માછલી ગઈ છે અને સામે દેખાય છે ઘાસ, તો ઘાસની અંદર તો બે ત્રણ તો માછલી અંદર ગઈ છે અને આની અંદર છે તો એ મોટી માછલી તો હું પકડવાનો છું. અને અહીંયા જો કેલી માછલી દેખાય ઘણી બધી તો મને દેખાય છે અને એ માછલી તો નહીં પકડું. અને આની અંદર છે તો મોટી મોટી માછલી છે તો એ માછલી હું પકડવાનો છું. અને પાણી જો ઘણું બધું ઊંડું નથી ને પાણી તો થોડુંક જ ઊંડું છે, એટલે પાણીની અંદર જઈશ અને ત્યાંથી તો મોટી મોટી માછલી તો પકડવાનો છું. હવે તો મિત્રો, મેં આ જગ્યા દેખાશે તો આની અંદર તો ગયો હતો અને એની અંદર તો મોટી મોટી માછલી હતી, તો તે પથ્થરની નીચે તો વહી ગઈ હતી અને ખાની નીચે અંદર તો ગરી ગઈ હતી, તો એમાં માછલી તો પકડી નહીં. અને ત્યાંથી તો મને એક જોવા મળે માછલી અને માછલીની ઘણી બધી ગેંગ હતી, એમાંથી એક માછલી તે પકડાણી છે અને માછલી તો એકદમ મસ્ત અને ખૂબસૂરત માછલી છે અને એ માછલીને તો ઘરે લઈ જવાનો છું અને હું તમને એ માછલી તો બતાવું છું. અને મેં અહીંયા તો બાઉલમાં તો માછલીને જોઈ લો, બાઉલમાં છે માછલી અને એક નંબરની માછલી દેખાય છે બાઉલમાં અને માછલીનો કલર પણ સારો છે ને માછલી તો ઘણી બધી મસ્તની તો દેખાય છે અને માછલી જોઈ લ્યો. તો મિત્રો, આની અંદરથી જોઈ લો, એક મોટી મસ્તની તો માછલી મેં પકડી છે અને માછલી જોઈ લો, એક નંબરની માછલી કલરમાં તો મસ્તની દેખાય છે ને કઈ માછલી છે તો ખબર નથી મને. તો મિત્રો જોઈ લો, મસ્તની એક નંબરની તો માછલી દેખાય છે. હજી તો 5 6 10 જેટલી તો માછલી પકડી લો, તો માછલી તો મસ્તની એક નંબરની દેખાય છે ને. તો હવે તો મિત્રો, તો આની અંદર તો જાઉં છું ને ત્યાં તો માછલીની ગેંગ તમને બતાવશું અને પછી તો એ ગેંગ હું પકડવાનો છું. અને અહીંયા જો દેખાય છે છોકરા, તો એ લગભગ ખબર નથી કે એ લગભગ તો એમાં માછલી તો પકડતા છે અને છોકરા તો અહીંયા બાજુમાં આવે તો હું તો એને કહીશ કે છોકરા, આની અંદર તો તમે જાઓ અને આની અંદર તો મોટી મોટી માછલી છે, તો તમે તો મોટી મોટી તે માછલી પકડજો. અને છોકરા તો અહીંયા બાજુમાં આવશે તો તેને હું કહીશ અને તો આની અંદર તો પછી મારે પણ કામ થઈ જશે અને માછલી તો ઘણી બધી તો મને પણ મળી જશે ને તેમ પણ છોકરાને તેને તે મોટી મોટી માછલી તેને મળી જશે. તો મિત્રો, હવે તો એ છોકરા લગભગ આવશે તો આગળ તો હું એને તો કહીશ. તો મિત્રો, અને છોકરા જો ઘણા બધા લગભગ મને એમ લાગે છે કે છોકરા તો માછલી તો પકડતા હશે એવું લાગે છે, મને તો ખબર નથી હવે. તો મિત્રો, મેં છોકરાને બોલાવ્યા છે ને છોકરા તો બધે તો પાણીની અંદર તો ગયા હતા ને પાણી તો ડોરું કરી નાખ્યું છે, ઘણું બધું તો ડોરું થઈ ગયું છે. અને તે મને માછલી દેખાય છે તો તે માછલી તો પાણી નીચે તરે અને ડોરા પાણીમાં તો માછલી તો દેખાતી નથી. અને તો મિત્રો, છોકરા જોઈ લો, અહીંયા તો આગળ દેખાય છે તો ત્યાં તો એમ કહે છે કે ત્યાં તો કરંટલો તો મળ્યો છે ને તો ત્યાં હું તો જાઉં છું, જોઈશું કે કરંટલો તે પકડાશે કે નથી પકડાતા, તો હું તો જોઉં છું હવે. તો હું મિત્રો બીજી જગ્યાએ આવ્યો છું ને અહીંયા જોઈ લો, મોટી મોટી ત્યાં માછલી તો દેખાય છે. જોઈ લો તો ઘણી બધી મોટી મોટી માછલી છે ને નીચે નીચે ત્યાં તરે છે અને બધી જગ્યાએ ગેંગમાં ફરે છે. મેં એમાં માછલી પકડી છે ને તો એ વેરાયટીની માછલી છે. તો અહીંયા જો તો ઘણી બધી માછલી દેખાય છે. અને તો માછલી તો આની અંદર જઈશ પકડો તો દેખાય છે ઘાસ, તો ઘાસની અંદર તો તેની તે અંદર તો માછલી તો બધી ભાગી જશે. તો મિત્રો, આની અંદર તો મોટી મોટી માછલીઓ છે, અહીંયા જોઈ લો ઘણું બધું તો પાણી જાય છે. તો મિત્રો, થઈ ગયું છે બપોર હવે અને એ મેં પકડી છે ખાલી એક જ માછલી, તો એ માછલીનું નામ મને તો ખબર નથી. અને હું તમને તો માછલી બતાવશું હાથમાં પકડીને, તો કઈ માછલી છે તો મને તો કોમેન્ટ કરજો, પછી હું તમને એ માછલી બતાવશું. અને મેં માછલી ખાલી પકડી છે એક જ, અને એ માછલી ગ્રુપમાં રહે ને તો એ માછલી છે. તો મેં એક જ માછલી પકડી છે તો એ માછલીને ઘરે નહીં લઈ જાઉં. અને કેમ કે તો એ માછલી ગ્રુપમાં રહે ને તો એ માછલી છે ને મેં ત્યાં સુધી તો માછલી પકડી છે તો ત્યાં હું એ માછલીને જવા દઉં છું ને પછી હું તમને માછલી બતાવશું ને પછી એ માછલીને જવા દઉં છું. મિત્રો, તમને બતાવશું માછલી અને હાથમાં પકડીને બતાવશું કે કઈ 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 માછલી છે વેરાયટીની. અને તો માછલી એકદમ મસ્ત અને ખૂબસૂરત માછલી લાગે છે, મને તો બહુ જ ગમે માછલી, બહુ જ ગમે છે માછલી. અને કઈ માછલી છે તો મને તો ખબર નથી. તો મિત્રો, જોઈ લે તો ઘણી બધી મસ્ત અને એકદમ કલરમાં તો મસ્ત એ પડી ગઈ નીચે હવે. તો મિત્રો, જલ્દી આરામ આ માછલી છે તો તેને જવા દઉં છે. માછલી જોઈ લઈએ તો એક નંબરની તો માછલી દેખાય છે. તો મિત્રો, અને જો મિત્રો તો માછલીને પાણીમાં જ્યાંથી મેં પકડી છે અહીંયાથી મેં પકડી છે. તો મિત્રો, એની અંદર તો તેને તો માછલીને જવા દઉં છું હવે. તો મિત્રો, હવે અહીંયા જો માછલી મેં પકડી છે તો એમ તો તેને તો જવા દઉં છું હવે. હવે જો માછલી તો વહી ગઈ છે ને તો માછલી તેના ગ્રુપમાં ત્યાં માછલી તો વહી જાય છે માછલી. તો મિત્રો, અહીંયા કર્યો છે વિડીયો પૂરો હવે.